Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો પીએનજી ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો સુરતની એક એવી સંસ્થા જે my English ક્લબના નામે જાણીતી છે. આ સંસ્થા દ્વારા સમાજના લોકોને એકદમ નિઃશુલ્ક ભાવે ઇંગ્લિશ શીખવવામાં આવે છે. આજ સુધીની અંદર ભારતના વિવિધ રાજ્યો અને શહેરોમાં કુલ પાંચ હજારથી વધારે લોકો ઇંગ્લિશ શીખી અને પોતાના જીવનમાં ઉપયોગ કરી રહ્યા છે. આ સંસ્થા દ્વારા આ અઢાર વર્ષથી લઈ અને એંસી વર્ષના લોકો સાથે ઓનલાઈન ઇંગ્લિશ શીખવવામાં આવે છે. તો આવો જાણીએ આગળનો રિપોર્ટ પીએનજી ન્યૂઝ સુરતથી. સાહેબ, આપનો પરિચય આપશો?
અ, મારું નામ સતીશ તામેલિયા છે.
ઓકે, આપની સંસ્થાની માહિતી આપો કે જેથી કરીને સમાજ બહુ અ, સરળ રીતે આપણી સંસ્થા જોડે જોડાઈ શકે.
અમારી સંસ્થાનું નામ my English club છે, જે યુટ્યુબમાં પણ અવેલેબલ છે. અમારી વેબસાઇટ પણ છે, ત્યાંથી બી આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. આ ઉપરાંત અમારો કોન્ટેક્ટ નંબર તમને જણાવું છું, જેનાથી પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. કોન્ટેક્ટ નંબર છે seven two zero three zero three two nine three eight.
Okay, આ નંબરથી અથવા તો યુટ્યુબથી લોકો સર્ચ મારશે એટલે તમારા સુધી પહોંચી શકશે. આપણે એક એવી સંસ્થાની મુલાકાતે આવ્યા છીએ કે જે નિસ્વાર્થ ભાવે લોકોને અંગ્રેજી શીખવાડવા માટેની મહેનત કરે છે. તો આવો આપણે મળીએ. સાહેબ, આપનો પરિચય આપશો?
અ, મારું નામ મિતેશ પટેલ છે.
ઓકે.
અને અ, અહીંયા અમે સુરતમાં અને આખા ભારતમાંથી જુદી જુદી જગ્યાએથી આવા પચાસ મિત્રો ભેગા થયા છે, બરોબર? અમારું એક- એક બોન્ડિંગ બોન્ડિંગ એક છે અને અમારો એક એવો ગોલ છે કે ભારતની અંદર કોઈ પણ વ્યક્તિ ઇંગ્લિશ લેંગ્વેજના બેરિયરના કારણે ક્યાંય અટકવું ન જોઈએ અને એ જ ગોલ સાથે અમે કામ શરૂ કર્યું છે, બરોબર? અત્યારે સુધી અમે એથી સ્ટાર્ટ કરી અને અત્યારે મારી કે બેચ કન્ટિન્યુ ચાલુ ચાલુ છે, બરોબર? અને આગળ પણ અમે જુદી જુદી બેચ આવી રીતે સ્ટાર્ટ કરી અને અમે અમારો જે ગોલ છે એ અમે ક્લિયર છે અમારા ગોલ ઉપર કે આપણા દેશની અંદર, આપણા ભારત દેશની અંદર લેંગ્વેજના બેરિયરના કારણે કોઈ ક્યાંય અટકશે નહીં.
ઓકે, તમારી જે આ સંસ્થા છે એ ઓનલાઈન, ઓફલાઈન કયા માધ્યમથી લોકોને, સમાજને અંગ્રેજી શીખવાડી રહી છે?
ઓકે, તો અ, જેવી રીતે આપણે જાણીએ છીએ એમ આપણો દેશ અ, જુ- બહુ મોટો છે, બરોબર? તો દરેક જગ્યાએ ઓફલાઈન પહોંચવું એ એક થોડુંક અ, કઠિન, મુશ્કેલ છે, જેમ આપણે જાણીએ છીએ એ રીતે.
મુશ્કેલ.
તો ઓનલાઈન ઝૂમના માધ્યમથી અમે લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ અને ટાઈમ પણ એકદમ વર્કેબલ, સવારે સાતથી આઠ સાત પચાસ, બરોબર? એટલે બધાને સવારે વર્કેબલ રહે, પછી એના કામ ધંધે અને ઓફિસે જ્યાં જવાનું હોય ત્યાં જઈ શકે. તો આ રીતનું કામ છે.
ઓકે, હાલ કેટલા રાજ્યોની અંદર તમારા જે સે- આ સેમિનાર અટેન્ડ કરે છે એવા વિદ્યાર્થીઓ જે તમે અથવા તો ટ્રેનર પણ છે, તો કેટલા રાજ્યોની અંદર અત્યારે કામ કરી રહ્યા છે અથવા તો તમારા અ, ટીમનું કામ પહોંચી રહ્યું છે?
ઓકે, તો અત્યારે છ થી સાત રાજ્યોની અંદરથી જુદા જુદા મિત્રો આવે છે. પુણેથી છે, મહારાષ્ટ્રથી છે, યુપીથી છે, બરોબર? પછી દક્ષિણમાંથી એક અમારા મિત્ર છે. તો છ થી સાત જુદા જુદા રાજ્યમાંથી અત્યારે અમે ટૂંકમાં મળી રહ્યા છીએ રેગ્યુલર.
ઓકે, તમારી આ જે સંસ્થા છે, આ ઇંગ્લિશ શીખવાડી રહી છે, એની ફીસ અથવા તો જે કાંઈ ચાર્જ છે એ કઈ રીતે તમે સમાજ પાસેથી લ્યો છો?
નહીં, ફીસ બિલકુલ નથી.
ઓકે,
અમે ગોલ માટે ક્લિયર છે. હા, કમિટમેન્ટ માટે એક હજાર રૂપિયા અમે જે લઈએ છીએ એ રિફંડેબલ છે, અને એ એટલા માટે છે કે જેથી એક એક કમિટમેન્ટ સાથે આવે કે મારે અહીંયા રહેવાનું છે, બરોબર? અને દસ ટકાથી ઓછી ટૂંકમાં એ લીવ લે છે, બરોબર?
જી,
તો એ એમને રિફંડ કરવામાં આવે છે, બરોબર?
ઓકે,
એમના રિફંડેબલ જે છે એ ચાર્જ રિફંડેબલ છે. અને અમે એટલા માટે આ રાખ્યું છે કે અહીંયા પ્રેઝન્ટ રહે અને હંડ્રેડ પર્સન્ટ અહીંયાથી લઈને જાય, બરાબર? પછી ફ્રીમાં શું હોય છે? ફ્રી તમે એકદમ રાખો એટલે આવે ના આવે ના આવે આવે, બરોબર?
વેલ્યુ નથી કરતું.
તો એક હજાર રૂપિયા એટલા માટે રાખ્યા છે. બાકી બિલકુલ ઝીરો ચાર્જથી અમારી સંસ્થા કામ કરી રહી છે.
ઓકે, અત્યાર સુધીની અંદર કેટલા લોકો આ સંસ્થાથી ફ્રીમાં અંગ્રેજી શીખી અને સર્ટિફાઈડ થયા છે, જેમને તમે સર્ટિફિકેટ પ્રોવાઈડ કર્યું હોય એવા અંદાજિત
અંદાજિત અત્યાર સુધી પાંચ હજારથી વધુ લોકો અહીંયાથી ઇંગ્લિશ શીખીને ગયા છે.
કેટલા સમય દરમિયાન?
કોરોના ના સમય દરમિયાન આ સ્ટાર્ટ કર્યું હતું ઓનલાઈન ઝૂમથી, બરોબર? તો કોરોનાથી લઈને આજ સુધી, બરોબર, તો પાંચેક વર્ષ થયા. પાંચ એક વર્ષની અંદર ત્રણ પાંચ હજારથી વધુ લોકો ઇંગ્લિશ શીખીને ટૂંકમાં અહીંયાથી ગયા છે, અને એમાંથી જ જે શીખ્યા છે એ જ લોકો અહીંયા સંસ્થામાં કામ કરી રહ્યા છે, કોન્ટ્રીબ્યુશન કરી રહ્યા છે. જે શીખ્યા છે એમને લાગ્યું કે નહીં, સંસ્થા સારી રીતે કામ કરી રહી છે, અને એ જ અત્યારે કોન્ટ્રીબ્યુટ કરી રહ્યા છે
મસ્ત કે જે તમારા સ્ટુડન્ટ છે એ જ લોકો અત્યારે પાછા ઇંગ્લિશ શીખવાડી રહ્યા છે બીજાને, એટલે એ પણ અત્યારે એક શિક્ષક બની ગયા છે.
એ જ લોકો. યસ યસ પરફેક્ટ, યસ, સો ટકા, સો ટકા.
ઓકે, આ કાર્યથી સમાજને તમે શું સંદેશ આપવા માંગો છો? તમે જે વિઝન ચાલુ કર્યું છે એનાથી સમાજને?
આ કાર્ય એક એવું કાર્ય છે જે આપણે માનીએ છીએ, જોઈએ છીએ કે સમાજમાં ઘણી ઘણા પ્રકારની જુદી જુદી સેવાઓ હોય છે, બરોબર?
જી,
કોઈ પૈસેથી દાન કરે, કોઈ સમયનું દાન આપે, કોઈ બીજી જુદી જુદી જગ્યાએ દાન આપતું હોય છે, બરોબર? તો આપણે કઈ રીતે દાન આપી શકીએ, કોને કઈ રીતે હેલ્પ કરી શકીએ, બરોબર? તો દેશના નાગરિકો આપણે જોઈએ છે, English is a world language, right? તો વર્લ્ડના લોકો સાથે આપણો દેશ કનેક્ટ થાય અને એનું વિઝન એ છે કે ભારત ઝડપી ઝડપથી ગ્રોથ કરે, રાઈટ? તો આ માટે અમે લોકોને, સમાજના જે લોકો છે કે અમે એમને સંદેશ આપવા માંગીએ છીએ કે તમે જોડાઓ, અમારી સાથે જોડાઓ, બરોબર? શીખો, ઇંગ્લિશ શીખો અને તમારું જે બેરિયર છે એને બ્રેક કરો અને અમારી સાથે આગળ વધો. અને અમારી જર્નીમાં પણ અમને ટૂંકમાં અમારી જર્નીમાં તમે જોડાશો તો અમને એનાથી ગમશે, રાઈટ? તો તમે અમારી સાથે જોડાઓ.
ઓકે, તો દર્શક મિત્રો, આ હતા આપણે જે સમાજ સેવા માટે એક ઇંગ્લિશના ક્લાસીસ ચલાવે છે અને આ બધા જ એમના શિક્ષકો છે. મેડમ, આપ શું કહેશો આ સંસ્થા વિશે અને તમારે ઉભાથી જવાનું?
અ, આ સંસ્થા વિશે એવું કહેવા માંગીશું કે જેવું પ્લેટફોર્મ અહીંયા મળે છે એવું પ્લેટફોર્મ અહીંયા બહુ સારું એવું ડેવલપમેન્ટ કરી શકીએ છીએ આપણે. ઇંગ્લિશ તો છે જ, બટ આપણે લાઈફની અંદર બી ડેવલપમેન્ટ કરી શકીએ છીએ. જેવી જ રીતે આ સરે કીધું એ રીતે જ કે બેરિયર, ભાષાને લગતું જે બેરિયર છે એ તોડીને આ લોકો અહીંયા ઓનલાઈન ઘર બેઠા ઇંગ્લિશ શીખી શકે છે. સો આ બેસ્ટ પ્લેટફોર્મ છે બધાની માટે.
તો આપ સૌ પીએનજી ન્યૂઝ સાથે જોડાયા, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આપ જે સેવા કરો છો એ સેવાના માધ્યમથી સમાજને ખૂબ સારો બેનિફિટ થઈ રહ્યો છે અને અમે પણ આશા રાખીએ છીએ કે આપનું આ કાર્ય છે સમાજના ઘર ઘર સુધી પહોંચે. તો મિત્રો, આ સંસ્થા એક નિસ્વાર્થ ભાવે કામ કરી રહી છે. તો.